દોસ્તો, ગુજરાત સહિત વિશ્વમાં જેઓએ પોતે કથા કરીને સૌ લોકોના દિલ જીત્યા છે એવા ગુજરાતના જાણીતા એવા કથાકાર જિગ્નેશ દાદાની વાત ન સાંભળી હોય એવું કોઈ હોય જ ન શકે, કારણ કે Jignesh Dada હંમેશા એમના ગીતો અને એમના જે કંઈ કથા વાંચન છે એના કારણે ચર્ચામાં રહેતા હોય છે અને સૌ લોકો એને યાદ કરતા હોય છે. ત્યારે દોસ્તો, આ જિગ્નેશ દાદાની તબિયત અચાનક આણંદ ખાતેની પોતાની એક કથામાં લથડી હતી અને તેઓ હોસ્પિટલે પહોંચ્યા હતા. આમ તો ઈશ્વરની કૃપા હોય એટલે એઓ સ્વસ્થ થઈ ચૂક્યા છે અને જલ્દીથી પોતે ફરીથી કથામાં પાછા પ્રવેશ મેળવી લીધો છે અને એમને તરત જ રજા પણ આપી દેવામાં આવી છે. આ તમામ ઘટનાઓ વિશે જાણવા માટે આવો વિડીયોમાં આપણે આગળ વધીએ તે પહેલાં હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અને ચેનલ ઉપર નવા હો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. કોમેન્ટ બોક્સમાં રાધે રાધે લખવાનું ચૂકતા નહીં દોસ્તો, કારણ કે જિગ્નેશ દાદાની કથા હોય ત્યાં લોકોની જનમેદની જામી પડે છે. ત્યારે અચાનક એમની તબિયત લથડતા સૌ લોકો અનેક સવાલો કરી રહ્યા છે કે આખરે જિગ્નેશ દાદાને શું થયું છે. ત્યારે જિગ્નેશ દાદાને અચાનક તબિયત લથડતાની સાથે જ એમનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યો છે. દોસ્તો, એમાં જણાવવામાં આવી રહ્યું છે કે Jignesh Dada પોતાની એક આણંદ ખાતેની કથામાં હતા અને ત્યારબાદ ચાલુ કથા દરમિયાન Jignesh Dada અટક્યા હતા અને એમણે કહ્યું હતું કે મારે અહીંથી જવું પડશે, અત્યારે મારી તબિયત સ્વસ્થ નથી. ત્યારબાદ જેવા જ તેઓ સ્વસ્થ થાય છે અને જ્યારથી હોસ્પિટલમાંથી એમને રજા આપવામાં આવે છે ત્યારે જ સોશિયલ મીડિયા પર એક વિડીયો કદાચ તમે પણ જોયો હશે, જે આ વિડીયો ડિસ્પ્લે ઉપર તમે જોઈ શકો છો. આ ફોટોઝમાં એ વિડીયો જે હતો એમાં Jignesh Dada એવું કહી રહ્યા છે કે આખરે હવે આવતીકાલથી કથા રાબેતા મુજબ ચાલુ રહેશે દોસ્તો. ત્યારે એમનો આધ્યાત્મિક ભાવ અહીંયા વિડીયોમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. હંમેશા પોતાના ગીતો, અનેક ગીતો જે એમના પ્રખ્યાત છે એ ગીતોના આધારે તેઓ હંમેશા લોકોના દિલમાં રાજ કરી રહ્યા છે. એવા Jignesh Dada પોતાના પરિવાર સાથે સુરતમાં એક સરથાણા જગાતનાકા વિસ્તારમાં રહે છે અને આખરે એમનું જે ખૂબ સારું એવું આધ્યાત્મિક જીવન જીવી રહ્યા છે. ત્યારે જ્યારે પણ એમની કથાઓ હોય અને જ્યાં પણ એમની કથાઓ હોય લોકોની જનમેદની જામી પડે છે. એમાં તમને બેસવાની પણ જગ્યા ન મળે એટલી જનમેદની આ જિગ્નેશ દાદાની કથામાં હોય છે. દોસ્તો, આ પાછળનું કારણ તમને પણ ખબર હશે કે Jignesh Dada હંમેશા એમની કથાના કારણે, એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય, એમના ગીતોના કારણે તેઓ લોકોના દિલ ઉપર રાજ કરે છે. તો પછી એમના ગીતો કેટલાક બધા પ્રખ્યાત છે, જેમાંથી કયું ગીત તમને ગમે છે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રસિયો રૂપાળો રંગ રેલિયો હોય કે પછી મેવા મળે કે ના મળે, આવા તો અનેક ગીતો એમના પ્રખ્યાત છે. તો એ ગીતોમાંથી કયું ગીત તમને સૌથી વધારે ગમે છે એ કોમેન્ટ કરવાની જવાબદારી પણ હવે તમારી બને છે દોસ્તો, કારણ કે જિગ્નેશ દાદાના આ ગીતો તમે પણ સાંભળ્યા જ હશે.
ત્યારે દોસ્તો, જિગ્નેશ દાદાની અચાનક તબિયત લથડતા જ લોકો અનેક સવાલો કરી રહ્યા છે કે આખરે આ જિગ્નેશ દાદાને શું થયું? તો દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને ખુલાસો કર્યો છે અને આજે જણાવ્યું છે કે આખરે જિગ્નેશ દાદાની અચાનક થોડી તબિયત લથડી હતી ને ત્યારબાદ તાત્કાલિકના ધોરણે એમને સારવાર અર્થે ખસેડાયા હતા અને એમની સારવાર પણ થઈ હતી. ત્યારબાદ હવે તેઓ સ્વસ્થ થયા છે અને એમણે એમની જે કાંઈ પણ ધર્મપ્રેમીઓ છે, એમના જે ચાહકો છે, એમને પોતે એક વિડીયો બનાવીને એમનો મેસેજ આપ્યો હતો, જેમાં જણાવ્યું હતું કે હવે તેઓ એકદમ સ્વસ્થ છે, આપ સૌને રાધે રાધે એવું પણ એમણે કહ્યું હતું. ત્યારબાદ હવે તેઓ ઘર તરફ પણ રવાના થયા હતા અને ફરીથી એમની આણંદ ખાતેની કથા જે હતી એઓ ચાલુ કરી રહ્યા હતા.
ત્યારે સૌ જે કાંઈ પણ ભાવિકો હતા એમની ચિંતાનો અંત આવ્યો છે અને હવે એકદમ સ્વસ્થ થતાની સાથે જ તેઓ ફરીથી કથાનો આરંભ કરી રહ્યા છે. ત્યારે દોસ્તો, આપ Jignesh Dada સાથે જોડાયેલી આ એમનું ઘર છે, આ સાથે જ જોડાયેલી વાતો તમને જાણીને નવાઈ લાગી હશે, તમને માહિતી પણ મળી હશે, તમારી જ્ઞાન અને માહિતીમાં વધારો થયો હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે આ વિડીયોને તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી હવે તમારી છે. આ સાથે જ નવા વિડીયોની અપડેટ્સ મેળવવા માટે દોસ્તો વિડીયોને લાઇક કરી દેજો અને હા, કોમેન્ટ બોક્સમાં રાધે રાધે લખવાનું ચૂકતા નહીં. ધન્યવાદ.